બાપોદના નવા વુડાના મકાનમાં દારૂની મહેફિલ માણતા માથા ભારે સિકલીગરનો વિડીયો વાયરલ થતાં જ પોલીસ એક્શનમાં આવી છે.
ગુસ્સી ટોક જેવી કાર્યવાહી કરી હોવા છતાં પોલીસની આબરૂના ધજાગરા ઉડાવતો દારૂની મહેફિલનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક નાના બાળકને પણ દારૂની બોટલ પકડાવી દેતા પોલીસ પણ ચોંકી ઉઠી છે. ગઈકાલે વાયરલ થયેલા વિડીયોમાં કાળુ નામનો માથા ભારે અને પોલીસના ચોપડી નોંધાયેલા હિસ્ટ્રી સીટરનું હોવાનું પોલીસ માની રહી છે, જેમાં કાળુ સિકલીગર અને બે સિકલીગર સાથે ઘરમાં બેસી દારૂની મહેફિલ માણી રહ્યા છે અને દારૂની 9 બોટલો અને ગ્લાસમાં દારૂ પીતા હોવાનું જોઈ શકાય છે. વિડીયોમાં પંજાબી ભાષા બોલવામાં આવે છે અને કોઈને પડકાર ફેંકતા હોય તેમ મજા કરી રહ્યા છે. તમારે જોવું હોય તો જોઈ લો એવા ઉચ્ચારણો કરવામાં આવે છે. ચાલુ વિડીયોમાં જ એક નાનો બાળક પ્રવેશે છે અને તેના હાથમાં દારૂની બોટલ પકડાવી દેવામાં આવે છે. આવા દ્રશ્યો જોઈ પોલીસ ચોંકી ઉઠી હતી. પોલીસના ડર વિના 2 દિવસ અગાઉ મહેફિલ યોજાઈ હતી. કુંભારવાડા પોલીસ મથકે ઝડપેલા માથાભારે સિકલીગર ગેંગના સભ્યોએ કબૂલાત કરી હતી કે 24મી તારીખે રાત્રે આ મહેફિલ યોજાઈ હતી, જેમાં બાપોદ પોલીસ મથક હેઠળ આવતા વુડાના મકાનમાં આ મહેફિલ યોજાઈ હતી. પોલીસ હવે આ દારૂ ક્યાંથી લાવ્યા હતા? વારસિયા, કુંભારવાડા અને બાપોદ પોલીસ મથક એમ 3 પોલીસ મથકના કર્મીઓએ મહેફિલ માણનારા આરોપીઓની શોધખોળ ચલાવી હતી. આરોપીઓ હાથમાં આવ્યા હોવાને કારણે સત્તાવાર ફરિયાદ રાત્રે સુધી નોંધાઈ ન હતી અને તાત્કાલિક વિડીયોમાં દેખાતા સિકલીગર ગેંગના સભ્યોને ઝડપી પાડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. બાપોદ વિસ્તારના વુડાના મકાનમાં આ મહેફિલ થઈ હોવાની જાણકારી મળતા 3 આરોપી શમશેરસિંહ હરજીતસિંહ દુધાણી, કાલુસિંહ ચરણસિંહ દુધાણી, મહેન્દ્રસિંહ ઉર્ફે કાળુસિંહ ખજાનસિંહ આંધ્રોલીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.